नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live.
ખેડા કપડવંજ નગરપાલિકાદ્વારા ટ્રાફિક સમસ્યા અર્થે શાકભાજી ફ્રૂટની લારીઓને ફાળવેલ જગ્યા સામે ઉગ્ર વિરોધ. કપડવંજમાં ટ્રાફિક નિવારવા રોડની સાઈડમાં ઊભી રહેતી લારીઓને ખસેડવાની કાર્યવાહી શરૂ. કપડવંજ દાણા રોડ પરના કુબેરજી મહાદેવ મંદિર પાછળ સરકારી જગ્યા પર આશરે ત્રણસો વીસ પ્લોટ શાકભાજી અને ફ્રૂટની લારીઓ માટે ફાળવ્યા. નગરપાલિકા દ્વારા ડ્રો કરી પ્લોટની ફાળવણી કરવામાં આવી. કપડવંજ શહેરમાં છેલ્લા ઘણા વર્ષોથી દિન પ્રતિદિન ટ્રાફિકની સમસ્યા ખૂબ જ વધી હતી. શહેરના મુખ્ય માર્ગની આજુબાજુમાં રહેલી શાકભાજી અને ફ્રૂટની લારીઓને અન્યત્ર સ્થળે ખસેડવા નગરપાલિકાએ માસ્ટર પ્લાન તૈયાર કરતા નગરપાલિકા કચેરીના કમ્પાઉન્ડમાં ચીફ ઓફિસર બીજલ પટેલ, ઉપપ્રમુખ નીરવ પટેલ, કારોબારી અધ્યક્ષ અલ્પેશ પંડ્યા, ઇજનેર વિષ્ણુભાઈ પટેલ સહિત પાલિકા સદસ્યોની ઉપસ્થિતિમાં ફ્રૂટ અને શાકભાજીની લારીવાળાઓને શહેરના દાણા રોડ પર આવેલ કુબેરજી મહાદેવ મંદિરની પાછળના ભાગની સરકારી જગ્યા પર નગરપાલિકા દ્વારા તાર ફેન્સિંગ કરી તેમાં પ્લોટ છાપવાની કામગીરી અંતર્ગત ફ્રૂટ અને શાકભાજીની લારીવાળાઓને ડ્રો કરી પ્લોટની ફાળવણી કરવામાં આવી હતી. જેમાં આશરે ત્રણસો વીસથી વધારે પ્લોટમાં સાહીઠ ફ્રૂટની લારીઓ તથા બસો એકતાલીસ શાકભાજીની લારીઓવાળાઓને પ્લોટની ફાળવણી કર્યા બાદ તારીખ ચોવીસ એક બે હજાર પચીસને શુક્રવારથી નિયત કરેલા ભાડા તથા શરતોને આધીન લારીવાળાઓને જવાની સૂચના આપવામાં આવી હતી. જો કે હાલના સમયે લોકોને થોડા દૂર શાકભાજી તથા ફ્રૂટ ખરીદી કરવા માટે જવું પડશે, જે કેટલે અંશે સફળ થાય છે તે આગામી સમયમાં ખબર પડશે. પરંતુ અત્યારે તો દરેક શાકભાજી અને ફ્રૂટની લારીઓવાળા કપડવંજ શહેરમાં રોડ પર નગરપાલિકા સામે ઉગ્ર વિરોધ સાથે ઉતરી પડ્યા છે અને ગાંધીજીની પ્રતિમા પાસે ખૂબ મોટી સંખ્યામાં વિરોધ પ્રદર્શન કરવા આવેલા શાકભાજીની લારીવાળાએ જીપીએમસી ન્યૂઝના રિપોર્ટર ભાવિન જોશી સાથે ટેલિફોનિક સંપર્ક કરીને બોલાવીને તેમની રજૂઆત કરી અને તેમની સાથે આ બાબતે અમોને ન્યાય મળી અને અમારા વતી આપ નગરપાલિકામાં ચીફ ઓફિસર સાહેબ સાથે ચર્ચા કરી અમને કંઈક યોગ્ય નિકાલ લાવી આપો, કારણ કે અમારા ધંધા રોજગાર ત્યાં નહીં ચાલે. આજે પણ અમે ચારથી પાંચ કલાક ઊભા રહ્યા પણ અમને એક પણ રૂપિયાની આવક ન આવી. તમામ રજૂઆતો ભાવિન જોશીએ તેમની સાંભળીને ચીફ ઓફિસર શ્રી બીજલ પટેલ જોડે વાત કરી અને ચીફ ઓફિસરે પણ ભાવિનભાઈ જોશીને જણાવ્યું કે સત્યાવીસ તારીખ પછી અમે આ બાબતે આપને અમારે હવે આગળ શું કરવું તે જણાવીશું તેમ જણાવેલ. Reporter Bhavin Joshi, Kapadvanj, G P M C news twenty four by seven live.
શકે છે એની ના નથી, પણ અમને અમારી જગ્યા ઉપર વ્યવસ્થિત રીતે દબાઈને પટ્ટા પાડીને ઊભા રહેવા. અમારે અમારી જગ્યા છોડવી નથી. ગામનો માણસ ગામમાં નહીં કમાય તો કઈ જશે?
તમારી શું રજૂઆત છે?
અમારી સાહેબ એ જ રજૂઆત છે કે ગામનો માણસ ગામમાં ધંધો નહીં કરે તો ગામની બહાર જશે ને ગામમાં જે રીતે દબાણ છે એ રીતે દબાણ અમે નહીં કરીએ ને એ રીતનું સાચવીને ઊભા રહીશું.
અને બીજું બીજું એક કારણ કે અલા હોભરો યાર, બીજું એક કારણ કે અશોક, આ ટ્રાન્સપોર્ટ વાળા મોટી મોટી ગાડીઓ લઈને અંદર આવે છે, બરાબર છે? એની નાની નાની પરમિશન જ છે એ લોકોને. તો ટ્રાફિકની સમસ્યા જે થાય છે એ લારીઓ વાળાના લીધે નથી થતી, બરાબર છે? આ બાઇકોનું પાર્કિંગ નગરપાલિકા કે પોલીસ આલી નહીં શકતી અને છેલ્લા અમારી લારીઓ પર જ આવે છે કે લારીઓ વાળાના લીધે ટ્રાફિક થાય છે, બરાબર છે? એની વ્યવસ્થા તમે નગરપાલિકા કે પોલીસ એ કરાવડાવો તો લારીઓ ઉપર કોઈ ટ્રાફિક થવાનો નથી, બજારમાં કોઈ પ્રશ્ન ઊભો થવાનો નથી. લારીઓ વાળા સો વર્ષથી સો વર્ષથી ઊભા રહ્યા છે અને ઊભા રહેવાના જ છે સાહેબ, બરાબર? નાનું કામ છે, મોટું કામ છે નથી આ.
કપડવંજ નગરપાલિકામાં આજનો જે પ્રોગ્રામ છે એના માટે તમારે શું કહેવું છે?
આ આજરોજ કપડવંજ નગરપાલિકા વિસ્તારની અંદર જે પણ અ, ફેરિયાઓ કે જે લોકો ફ્રૂટ અને વેજીટેબલની લારીઓ, ફરતી લારીઓ છે, એ લોકોને ડ્રો સિસ્ટમથી એ લોકોને કાયમી જગ્યા ફાળવી દેવામાં આવી છે. અ, જે શાકભાજીવાળાઓ છે એ લોકોને એકથી લઈને બસો પચાસ સુધીની અ, જગ્યા અ, નંબર ફાળવ્યા છે અને જે ફ્રૂટવાળા છે એમને એકથી લઈને પચાસ સુધીના નંબર ફાળવ્યા છે. અને એ જગ્યા જે છે એ કુબેરજી મહાદેવ પાછળ અંદાજે ત્રણ હજાર સ્ક્વેર મીટરની જગ્યા ફાળવવામાં આવેલ છે.